પ્યોર કાપડ ખરીદો અને મેળવો Activa free.
Zainab corporation best offer લઈને આવી ગયા છે. માત્ર 2500માં ત્રણ જોડી કાપડ ખરીદો. તમારી પસંદનું કાપડ ખરીદો, એની સાથે તમને એક કૂપન આપવામાં આવશે. એમાંથી પહેલા 999 ગ્રાહકોમાં ડ્રો થશે, જેમાં પ્રથમ ત્રણ વિનરને ઇનામ આપવામાં આવશે. પહેલું ઇનામ એક્ટિવા 5G, બીજું વિવો ફોન, ત્રીજું મિક્સર ગ્રાઇન્ડર. આ ડ્રો 999 ગ્રાહકોમાંથી ચિઠ્ઠી ઉછાળીને કરવામાં આવશે. આ ઓફર તમારી માટે બેસ્ટ છે, તો આજે જ મુલાકાત લો.
Pure cotton, pure linen cotton, premium quality. મેં પોતે પણ આ પહેરેલું છે. ગ્રાહકની ચોઈસ, ગ્રાહકને જે જુએ તે.
અહીંયા આવવા માટે તમારે આવી જવાનું છે Signature Square Mall, shop number G13, Kosamba.
Surat શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થનગરમાં એક યુવાનની હત્યા થયેલી લાશ મળતા ચકચાર મચી ગઈ છે. મૃતકની ઓળખ તુફાન રાઉત તરીકે કરવામાં આવી છે, જેની વય અંદાજે 45 વર્ષની હતી. તુફાન રાઉત મૂળ ઓડિશાના રહેવાસી હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે.
ભેસ્તાનના સિદ્ધાર્થનગરમાં હત્યાની ઘટનાથી ભયનો માહોલ. સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થનગરમાં એક યુવાનની હત્યા થયેલી લાશ મળતા ચકચાર મચી ગઈ છે. મૃતકની ઓળખ તુફાન રાઉત તરીકે કરવામાં આવી છે, જેની વય અંદાજે 45 વર્ષની હતી. તુફાન રાઉત મૂળ ઓડિશાના રહેવાસી હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે. સૂત્રોના જણાવ્યા મુજબ, તુફાની રાઉતની હત્યા કરવામાં આવી હોવાનો શંકાસ્પદ બનાવ છે અને તેનું મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને પૂરતી માહિતી મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હત્યા પાછળનું સાચું કારણ અને હત્યારા કોણ છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે અને આસપાસમાં રહેતા લોકોના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે. હાલ સુધી હત્યાના મુદ્દે કોઈ સ્પષ્ટ માહિતી બહાર આવી નથી, પરંતુ પોલીસે તમામ દિશાઓમાં તપાસ ચલાવી રહી છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે, ત્યાં ગલી નંબર 12 છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ 45. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનું હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જેના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા. છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જશે.